પ્રમુખ સ્વામી મહારાજનો જન્મ તારીખ 7 ડિસેમ્બર 1921ના દિવસે ગુજરાતના વડોદરા નજીકના ચાણસદ ગામમાં થાય છે. તેમનું બાળપણનું નામ હતું શાંતિલાલ. તારીખ 16 મે 1929ના દિવસે તેમની શાળા શરૂ થાય છે. 7 નવેમ્બર 1939ના દિવસે તેઓ સાધુ થવા માટે ઘર છોડે છે. 22 નવેમ્બર 1939ના દિવસે અમદાવાદમાં શાસ્ત્રીજી મહારાજના હસ્તે તેઓ પાર્ષદી દીક્ષા લે છે. તારીખ 10 જાન્યુઆરી 1940ના દિવસે તેઓ અક્ષરડેરી ગોંડલ ખાતે શાસ્ત્રીજી મહારાજના હસ્તે તેઓ દીક્ષા ગ્રહણ કરે છે અને સાધુ નારાયણ સ્વરૂપદાસ સ્વામી નામ આપે છે. 1939થી 1946 દરમિયાન તેઓ સંસ્કૃતમાં અભ્યાસ કરે છે, જેમાં શાસ્ત્રીજી મહારાજની ખૂબ જ મોટી આજ્ઞા હોય છે અને તેની સાથે સાથે તેઓ શાસ્ત્રીજી મહારાજ સાથે વિચરણ પણ કરે છે અને વિવિધ મંદિરોમાં સેવાઓ પણ આપે છે. 1943માં અટલાદરાના નવા મંદિરના નિર્માણ કાર્યમાં જોડાય છે. 1946થી લઈને 1950 દરમિયાન તેઓ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર સારંગપુરમાં કોઠારી તરીકેની સેવા આપે છે. તારીખ 21 મે 1950ના દિવસે તેઓ અમદાવાદના શાસ્ત્રીજી મહારાજ દ્વારા બોચાસણ વાસી શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થા એટલે કે બીએપીએસના પ્રમુખ તરીકે નિયુક્ત થાય છે. તારીખ 10 મે 1951ના દિવસે સારંગપુરમાં શાસ્ત્રીજી મહારાજ ધામમાં પધારે છે અને ત્યારબાદ યોગીજી મહારાજ બીએપીએસના આધ્યાત્મિક ગુરુ બને છે. તારીખ 23 નવેમ્બરથી 18 ડિસેમ્બર 1953ની સાલમાં શાસ્ત્રીજી મહારાજ દ્વારા ગુરુ બન્યા એવા યોગીજી મહારાજ સાથે તેઓ ઉત્તર ભારતની વિશેષ સ્મારક ટ્રેન યાત્રામાં જોડાય છે. 24 ઓક્ટોબરથી 3 જુલાઈ 1960, એટલે 59 અને 1960 તે દરમિયાન યોગીજી મહારાજ સાથે પૂર્વ આફ્રિકાનો વિદેશ સત્સંગ પ્રવાસમાં જોડાય છે. તારીખ 12 મે 1961ના દિવસે જ્યારે ગઢડામાં કળશ મહોત્સવ હોય છે તે દરમિયાન બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ગઢડામાં યોગીજી મહારાજ 51 યુવાનોને સાધુની દીક્ષા આપે છે. તારીખ 6 ફેબ્રુઆરી 1965ના દિવસે શાસ્ત્રીજી મહારાજની જન્મ શતાબ્દીની ઉજવણી અટલાદરામાં થાય છે. તારીખ 4 મે 1967ના દિવસે યોગીજી મહારાજનો અમૃત મહોત્સવ એટલે કે 75મી જન્મદિવસની ઉજવણી ઉજવાય છે ગોંડલમાં. તારીખ 27 નવેમ્બર 1968માં પ્રમુખ સ્વામી મહારાજનો 48મો જન્મદિવસ યોગીજી મહારાજની હાજરીમાં મુંબઈમાં ઉજવાય છે.
તારીખ 22 એપ્રિલ 1969માં બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ભાદરામાં યોગીજી મહારાજ દ્વારા મૂર્તિ પ્રતિષ્ઠા થાય છે. 5 ફેબ્રુઆરીથી 7 જુલાઈ 1970માં યોગીજી મહારાજ સાથે પૂર્વ આફ્રિકા અને યુકેના વિદેશ સત્સંગના પ્રવાસમાં જોડાય છે. તારીખ 23 જાન્યુઆરી 1971માં મુંબઈમાં યોગીજી મહારાજ ધામમાં પધારે છે અને ગોંડલમાં તેમના અંતિમ સંસ્કાર થાય છે અને પ્રમુખ સ્વામી મહારાજ બીએપીએસ સંસ્થાના આધ્યાત્મિક ગુરુ બને છે. તારીખ 4 જૂન 1971ના દિવસે બીએપીએસ સ્વામિનારાયણ મંદિર સાંકરીમાં સૌ પ્રથમવાર મૂર્તિ પ્રતિષ્ઠા કરે છે. 8 જુલાઈ 1972માં વાર્ષિક સત્સંગ પરીક્ષાઓનો આરંભ કરાવે છે. તારીખ 3 ડિસેમ્બર 1973ના દિવસે કળશ મહોત્સવ અમદાવાદમાં 56 યુવાનોને અમદાવાદમાં સાધુની દીક્ષા આપે છે. તારીખ 23 માર્ચ 1974થી લઈને 3 જાન્યુઆરી 1975 3 દિવસીય તેમાં ત્રીજી વિદેશ સત્સંગ ટૂર યાત્રા કે જેમાં Kenya, Tanzania, Zambia, UK, USA, Canada, દક્ષિણ આફ્રિકા, મોરેશિયસ આ બધા દેશોમાં તેઓ સત્સંગ માટે પ્રમુખ સ્વામી મહારાજ જાય છે. 4 ઓગસ્ટ 1974થી તેઓ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ન્યુયોર્કમાં મૂર્તિ પ્રતિષ્ઠા કરે છે. 19 ઓક્ટોબર 1975ના દિવસે યોગી સ્મૃતિ મંદિર ગોંડલનું ઉદ્ઘાટન કરે છે. 4 જૂન 1977થી 3 ફેબ્રુઆરી 1978 એટલે કે ચોથો વિદેશ સત્સંગ પ્રવાસ કે UK, USA, Canada, Africa, Kenya, Tanzania, જેમાં લેસ્ટર, વેલિંગબરો, એસ્ટન, ન્યુયોર્ક, દારેસલામ, ટાન્ઝાનિયા એ બધા જ ત્યાં દેશોમાં તેઓ વિચરણ કરે છે. તારીખ 3થી 5 મે 1979માં પાંચમી વિદેશ સત્સંગ પ્રવાસ યાત્રા નેપાળ બાજુ કરે છે. તારીખ 7 મેથી 11 ડિસેમ્બર 1980માં છઠ્ઠી વિદેશ ટૂર યાત્રા તેઓ Kenya, Tanzania, UK, USA, Canada, આફ્રિકામાં બધા સત્સંગ વિચરણ માટે જાય છે. 1980 સપ્ટેમ્બર મહિનામાં તેમનું મોતિયાનું ઓપરેશન બોસ્ટનમાં થાય છે. 7 માર્ચથી લઈને 13 એપ્રિલ 1981 દરમિયાન ભગવાન સ્વામિનારાયણ જન્મ દ્વિશતાબ્દી ઉજવણી અમદાવાદમાં 37 દિવસનો મોટો ઉત્સવ થાય છે, જેમાં 207 યુવાનોને સાધુ અને પાર્ષદની દીક્ષા આપે છે. 19 એપ્રિલ 1981માં યજ્ઞપુરુષ સ્મૃતિ મંદિર સારંગપુરમાં તેનું ઉદ્ઘાટન કરે છે. 8 સપ્ટેમ્બર 1981માં પ્રમુખ સ્વામી મહારાજનું પિત્તાશયનું ઓપરેશન થાય છે મુંબઈમાં. તારીખ 18થી 25 માર્ચ 1982માં તેમની સાતમી વિદેશ સત્સંગ પ્રવાસ થાય છે, જે આરબ અમીરાત એટલે કે દુબઈ બાજુ થાય છે.
તારીખ 31 માર્ચથી 29 એપ્રિલ સુધી અને 1982માં જ આઠમી વિદેશ ટૂર યાત્રા, સત્સંગ ટૂર યાત્રા થાય છે, જે યુકે લંડનના જે હરિમંદિર છે તેનું ઉદ્ઘાટન થાય છે. 5મી ફેબ્રુઆરી 1983માં પ્રમુખ સ્વામી મહારાજ 82 વર્ષને વયે તેમને સૌ પ્રથમવાર હાર્ટ એટેક આવે છે, જે સુંદલપુરમાં હાજર હતા એ વખતે હાર્ટ એટેક આવે છે. તારીખ 12 ડિસેમ્બર 1983માં બીએપીએસ સ્વામિનારાયણ મંદિર મુંબઈ એટલે કે દાદરમાં મૂર્તિ પ્રતિષ્ઠા કરે છે. 23 માર્ચથી 4 ઓક્ટોબર 1984 દરમિયાન નવમી વિદેશ સત્સંગ ટૂર યાત્રા કરે છે, જે Kenya, UK, Italy, Belgium, Holland, Portugal, USA, Canada, Fiji, Australia, Japan, Hong Kong, Thailand, Malaysia, Singapore, UK, Chicago અને લોસ એન્જલસમાં મંદિરોમાં ત્યાં બધે વિચરણ માટે જાય છે. તારીખ 7 એપ્રિલ 1984માં પોપ જોન પોલ કે જે વેટિકન સિટી સાથે તેમની સૌ પ્રથમવાર મુલાકાત થાય છે. 20 માર્ચથી 14 એપ્રિલ 1985 દરમિયાન તેમની 10મી વિદેશ ટૂર યાત્રા થાય છે, જે સંયુક્ત આરબ અમીરાત એટલે કે દુબઈમાં હોય છે. 10 જુલાઈથી 22 ઓગસ્ટ 1985માં 11મી વિદેશ સત્સંગ ટૂર યાત્રા થાય છે, જે યુકે અને ભારતનો સાંસ્કૃતિક મહોત્સવ ત્યાં લંડનમાં ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવાય છે. 20 જુલાઈ 1985માં પ્રમુખ સ્વામી મહારાજની સુવર્ણ તુલા મહોત્સવ થાય છે, જે લંડનમાં થઈ હતી. 22 ઓક્ટોબરથી 19 ડિસેમ્બર 1985 દરમિયાન અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામી જન્મ ત્રિશતાબ્દી મહોત્સવ અમદાવાદમાં ઉજવાય છે, જે તે દરમિયાન 200 યુવાનોને સાધુ પાર્ષદની અને દીક્ષા આપે છે. 1987 અને 1988 દરમિયાન ગુજરાતમાં પશુ છાવણી અને દુષ્કાળ કાર્યમાં જે રાહત પ્રવૃત્તિઓમાં જોડાય છે. તારીખ 7 એપ્રિલ 1988થી 12 જાન્યુઆરી 1989 સુધી તેઓ 12મી વિદેશ સત્સંગ ટૂર યાત્રા કરે છે, કે જે UK, France, Portugal, Spain, Switzerland, Australia, પશ્ચિમી Germany, Sweden, Norway, USA, Canada, Kenya, Tanzania, Zambia, દક્ષિણ આફ્રિકા, મોરેશિયસ, બ્રિટિશ અને કેનેડાની સંસદમાં પ્રમુખ સ્વામી મહારાજનું સન્માન કરવામાં આવે છે અને એટલાન્ટા અને હ્યુસ્ટનમાં પવિત્ર મંદિરો બાંધે છે. તારીખ 22થી 26 મે 1989 દરમિયાન આંતરરાષ્ટ્રીય બાળ સંમેલન અધિવેશન વિદ્યાનગરમાં ઉજવાય છે, જેમાં 15,000 બાળકોએ ભાગ લીધો હતો. તારીખ 22થી 26 મે 1990 દરમિયાન આંતરરાષ્ટ્રીય યુવા સંમેલન અધિવેશન વિદ્યાનગરમાં ઉજવાય છે, જેમાં 21,000 યુવાનોએ ભાગ લીધો હતો. 14 જૂનથી 12 નવેમ્બર 1990 દરમિયાન પ્રમુખ સ્વામી મહારાજ 13મી વિદેશ સત્સંગ ટૂર યાત્રામાં જોડાય છે, જેમાં UK, USA, Canada, Boston, Toronto, Birmingham એટલે કે યુકેમાં અને આ બધી જગ્યાએ તેઓ સત્સંગ પ્રવૃત્તિ એટલે કે વિચરણ માટે જાય છે. તારીખ 8 જૂનથી 18 ઓક્ટોબર 1991 દરમિયાન 14મી વિદેશ સત્સંગ ટૂર યાત્રા કે જે UK, USA, Canada, Kenya, Tanzania, Uganda, દક્ષિણ આફ્રિકા, એડિસન, એલ્ડોરેટ, કંપાલા, જિંજા, જોહાનિસબર્ગમાં તેઓ જાય છે અને ત્યાં મંદિરો પણ બાંધે છે. તારીખ 22 જુલાઈ થી લઈને 11મી ઓગસ્ટ 1991 દરમિયાન ભારતનો સાંસ્કૃતિક ઉત્સવ કે જે એડિસનમાં, ન્યૂજર્સીમાં, યુએસએમાં ઉજવાય છે, જેમાં 1 મિલિયનથી વધુ લોકોએ મુલાકાતો લીધી હતી. તારીખ 20 જુલાઈ 1991માં પ્રમુખ સ્વામી મહારાજનું પ્લેટિનમ તુલા મહોત્સવ ઉજવાય છે એડિસનમાં, એટલે કે અને ન્યૂજર્સીમાં, જ્યાં ભવ્યાતિ ભવ્ય રીતે સન્માન કરવામાં આવ્યું હતું. તારીખ 30 ઓગસ્ટ 1992માં the Swaminarayan Independent Day School, નેસડેનમાં, લંડનમાં તેનું ઉદ્ઘાટન થાય છે. તારીખ 30 ઓક્ટોબરથી 2 ડિસેમ્બર 1992, જેમાં યોગીજી મહારાજની જન્મ શતાબ્દીની ઉજવણી ગાંધીનગરમાં થાય છે, જ્યાં 125 યુવાનોને સાધુની દીક્ષા આપવામાં આવી હતી. તારીખ 2 નવેમ્બર 1992માં સ્વામિનારાયણ અક્ષરધામ ગાંધીનગરમાં તેનું ઉદ્ઘાટન થાય છે. 1993 અને 1994ની સાલમાં મહારાષ્ટ્રમાં ભૂકંપ આવે છે, તે દરમિયાન તેઓ રાહત અને પુનર્વસન પ્રવૃત્તિઓમાં જોડાય છે. તારીખ 29 એપ્રિલથી 1 ઓક્ટોબર 1994 દરમિયાન તેઓ 15મી વિદેશ સત્સંગ ટૂર યાત્રામાં જોડાય છે, જ્યાં UK, USA, Canada, Sweden, Kenya, Orlando, Dallas, San Jose ત્યાં મંદિરોમાં જાય છે અને ત્યાં વિચરણમાં જોડાય છે. તારીખ 8થી 16 ઓક્ટોબર 1994 દરમિયાન આંતરરાષ્ટ્રીય યુવા સ્વયંસેવક સંમેલન વિદ્યાનગરમાં ઉજવાય છે. તારીખ 10 ડિસેમ્બર 1994 દરમિયાન બીએપીએસ સ્વામિનારાયણ મંદિર મહેસાણામાં મૂર્તિ પ્રતિષ્ઠા થાય છે. તારીખ 15 જુલાઈથી 31 ઓક્ટોબર 1995ની સાલમાં 16મી વિદેશ સત્સંગ ટૂર યાત્રા પ્રમુખ સ્વામી મહારાજ કરે છે, જે યુકે, કેન્યા, ફ્રાન્સ, જર્મની, દક્ષિણ આફ્રિકામાં તેઓ વિચરણ માટે જાય છે. તારીખ 20 ઓગસ્ટ 1995માં બીએપીએસ સ્વામિનારાયણ મંદિર લંડનમાં તે મૂર્તિ પ્રતિષ્ઠા કરે છે. 25 નવેમ્બર એકથી લઈને 31 ડિસેમ્બર 1995ની સાલમાં પ્રમુખ સ્વામી મહારાજનો અમૃત મહોત્સવ, 75મી જન્મજયંતિ, જે મુંબઈમાં ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવાય છે. તારીખ 18 જૂનથી 6 નવેમ્બર 1996ની સાલમાં 17મી વિદેશ સત્સંગ ટૂર યાત્રા પ્રમુખ સ્વામી મહારાજ જાય છે, જે USA, UK, Pacific, Far East, Catskill ખાતે તેઓનું જાય છે અને ત્યાં અધિવેશન પણ કરે છે. તારીખ 7 ડિસેમ્બર 1996ની સાલમાં બીએપીએસ સ્વામિનારાયણ મંદિર સુરેન્દ્રનગરમાં મૂર્તિ પ્રતિષ્ઠા કરે છે. 16 ડિસેમ્બર 1996ની સાલમાં બીએપીએસ સ્વામિનારાયણ મંદિર સુરતમાં મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ કરે છે. 27 માર્ચથી 25 એપ્રિલ 1997ની સાલ દરમિયાન તેઓ 18મી વિદેશ ટૂર યાત્રામાં જોડાય છે, જે ગલ્ફ કન્ટ્રીઝમાં હોય છે. 21 ઓક્ટોબરથી 11 નવેમ્બર 1997માં પ્રમુખ સ્વામી મહારાજ 19મી વિદેશ સત્સંગ પ્રવાસ યાત્રા કરે છે, જે યુકેમાં હોય છે. 9 નવેમ્બર 1997ની સાલમાં તેઓ HRS Prince Charles, the Prince of Wales દ્વારા સેન્ટ જેમ્સ પેલેસ ખાતે તેઓ જાય છે અને તે પ્રાપ્ત થાય છે.
10 નવેમ્બર 1997ના રોજ તેઓ બકિંગહામ પેલેસ ખાતે એચઆરએસ પ્રિન્સ ફિલિપ અને ડ્યુક ઓફ એડિનબર્ગ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવે છે. તારીખ 21 ડિસેમ્બર 1997ની સાલમાં તેઓ નવસારીમાં ખૂબ જ ભવ્યાતિ ભવ્ય બીએપીએસ સ્વામિનારાયણ મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા કરે છે. 22 ફેબ્રુઆરી 1998ની સાલમાં તેઓ નડિયાદમાં બીએપીએસ સ્વામિનારાયણ મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા કરે છે. તારીખ 4 જુલાઈથી 8 નવેમ્બર 1998ની સાલમાં તેઓ 20મી વિદેશ સત્સંગ પ્રવાસ યાત્રામાં જોડાય છે, જે યુએસએ, યુકે અને આફ્રિકામાં હોય છે. તારીખ 7 જુલાઈ 1998ના દિવસે પ્રમુખ સ્વામી મહારાજની ન્યૂયોર્કમાં હૃદયની બાયપાસ સર્જરી થાય છે. 26 નવેમ્બર 1998ની સાલમાં તેઓ રાજકોટમાં બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા કરે છે. તારીખ 22 જાન્યુઆરી 1999માં તેઓ પ્રમુખ સ્વામી મહારાજ મેળાવની અંદર બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા કરે છે. 31 જુલાઈથી 21 ઓક્ટોબર 1999ની સાલ દરમિયાન પ્રમુખ સ્વામી મહારાજ 21મી વિદેશ સત્સંગ ટૂર યાત્રામાં જોડાય છે, જે કેન્યા, યુગાન્ડા, ટાન્ઝાનિયા, દક્ષિણ આફ્રિકા, ઇઝરાયલ, ઇજિપ્ત, દક્ષિણ આફ્રિકાના ડરબન શહેરોમાં જાય છે અને મંદિરમાં બાંધે છે અને ત્યાં વિચરણ કરે છે. તારીખ 29 ઓગસ્ટ 1999ની સાલમાં નૈરોબીની અંદર બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા થાય છે. 15 ડિસેમ્બર 1999ની સાલમાં તિથલની અંદર બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા થાય છે. 9 જૂનથી 6 નવેમ્બર 2000ની સાલમાં પ્રમુખ સ્વામી મહારાજ 22મી વિદેશ સત્સંગ ટૂર યાત્રા કરે છે, જે યુએસએ, કેનેડા, યુકે, ફ્રાન્સ, પોર્ટુગલમાં હોય છે. તારીખ 8 જુલાઈ 2000ની સાલમાં પ્રમુખ સ્વામી મહારાજને Guinness Book of World Records પ્રાપ્ત થાય છે, જે પ્રમુખ સ્વામી મહારાજે સૌથી વધુ મંદિર બનાવનાર તરીકે ઓળખાય છે. તેમણે એ સિવાય એપ્રિલ 1971 અને નવેમ્બર 2007ની વચ્ચે 713 મંદિરોને તેઓ નિર્માણ કર્યા હતા. 29 ઓગસ્ટ 2000ની સાલમાં પ્રમુખ સ્વામી મહારાજ સંયુક્ત રાષ્ટ્ર ન્યૂયોર્ક, યુએસએ ખાતે આધ્યાત્મિક નેતાઓની સહસ્ત્રાબ્દી વિશ્વ શાંતિ સમિતિને સંબોધિત કરે છે. 4 ઓક્ટોબર 2000ની સાલમાં પ્રમુખ સ્વામી મહારાજ અને પ્રમુખ બિલ ક્લિન્ટન વચ્ચે મુલાકાત ફ્લોરિડા એટલે કે યુએસએમાં થાય છે. તારીખ 3 ડિસેમ્બર 2000ની સાલમાં આણંદમાં બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા થાય છે. 6 એપ્રિલથી લઈને 25 એપ્રિલ 2001 દરમિયાન પ્રમુખ સ્વામી મહારાજનો 23મો વિદેશ સત્સંગ પ્રવાસ હોય છે, જે ગલ્ફ દેશોમાં હોય છે. 18 મે 2001ની સાલમાં સાંકરીમાં બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા થાય છે. 6 જૂન 2001ની સાલમાં રોટરી ઇન્ટરનેશનલ મુંબઈનું સર્વોચ્ચ સન્માન સર્વિસ અબોવ સેલ્ફ, જે પ્રમુખ સ્વામી મહારાજને એનાયત કરવામાં આવે છે. 21 જુલાઈ 2001ની સાલમાં પ્રમુખ સ્વામી મહારાજ અને બીએપીએસને ભારતની ધરોહર અને સંસ્કૃતિની જાળવણી માટે જીડી બિરલા ઇન્ટરનેશનલ એવોર્ડ મળે છે અને ભારતના ઉપરાષ્ટ્રપતિ શ્રી કૃષ્ણકાંત દ્વારા તે અપાય છે. 25 નવેમ્બર 2001ની સાલમાં ધોળકામાં બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા થાય છે. 9 ડિસેમ્બર 2001ની સાલમાં ભરૂચની અંદર બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા થાય છે. 7 જાન્યુઆરી 2002ની સાલમાં સ્વામિનારાયણ મહામંત્ર ત્રિશતાબ્દી મહોત્સવ થાય છે, જે ગઢડામાં થાય છે. 17 જાન્યુઆરીથી 26 ફેબ્રુઆરી દરમિયાન 2002ની સાલમાં પ્રમુખ સ્વામી મહારાજ 24મી વિદેશ સત્સંગ પ્રવાસમાં જોડાય છે, જે એશિયા પેસિફિક, પર્થ, સિડની અને ઓકલેન્ડમાં થાય છે અને જ્યાં બીએપીએસ સ્વામિનારાયણ મંદિરનું પણ નિર્માણ કરે છે. 6 ફેબ્રુઆરી 2003ના દિવસે પ્રમુખ સ્વામી મહારાજ દિલ્હીમાં બીએપીએસ સ્વામિનારાયણ મંદિર, જ્યાં તેનું મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ થાય છે. 8 ફેબ્રુઆરી 2004માં બીએપીએસ બાળમંડળની 50મી વર્ષગાંઠ સ્વામિનારાયણ અક્ષરધામ ગાંધીનગરમાં ખાતે ઉજવાય છે, જ્યાં પ્રમુખ સ્વામી મહારાજ અને ભારતના રાષ્ટ્રપતિ એપીજે અબ્દુલ કલામની હાજરીમાં તે ઉજવણી થાય છે, જેમાં 20,000 બાળકોએ ભાગ લીધો હતો, જે 150થી વધુ દેશોમાં તેનું જીવંત પ્રસારણ હતું. તારીખ 23 એપ્રિલથી 29 ઓક્ટોબર 2004ની સાલમાં પ્રમુખ સ્વામી મહારાજ 25મી વિદેશ સત્સંગ પ્રવાસ યાત્રા ઉજવે છે, જે યુકે, યુએસએ, કેનેડા, આફ્રિકા, લેનાસિયા, દક્ષિણ આફ્રિકા અને ગેબ્રોનના જેવા મંદિરોમાં ત્યાં મંદિરો નિર્માણ કરે છે અને વિચરણ કરે છે. તારીખ 25 જુલાઈ 2004ની સાલમાં હ્યુસ્ટનમાં બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા થાય છે. 8 ઓગસ્ટ 2004ની સાલમાં શિકાગોની અંદર બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા થાય છે. 5 ઓક્ટોબર 2005ની સાલમાં જયપુરમાં બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા થાય છે. 6 નવેમ્બર 2005ની સાલમાં પ્રમુખ સ્વામી મહારાજ મહામહિમ એવા રાષ્ટ્રપતિ ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ, વડાપ્રધાન શ્રી મનમોહનસિંહ અને વિપક્ષના નેતા એલ કે અડવાણી અને દિલ્હીના ઉપરાજ્યપાલ શ્રી બીએલ દ્વારા સ્વામિનારાયણ અક્ષરધામ નવી દિલ્હીનું ઉદ્ઘાટન થાય છે. તારીખ 3 મે 2006ના દિવસે જૂનાગઢની અંદર બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા થાય છે. 19 મે 2006માં ભાવનગરમાં બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા થાય છે. 18 ઓક્ટોબરથી 18 નવેમ્બર 2006 દરમિયાન પ્રમુખ સ્વામી મહારાજ 26મી વિદેશ સત્સંગ પ્રવાસ યાત્રામાં જોડાય છે, જે યુકેમાં હોય છે. 7 મેથી 16 ઓક્ટોબર 2007ની સાલમાં 27મી વિદેશ સત્સંગ પ્રવાસ, જે પૂર્વ આફ્રિકા, યુએસએ, કેનેડા અને યુકેમાં હોય છે. 22 જુલાઈ 2007ની સાલમાં ટોરન્ટોમાં એટલે કે કેનેડામાં બીએપીએસ સ્વામિનારાયણ મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા થાય છે. 26 ઓગસ્ટ 2007ની સાલમાં એટલાન્ટામાં બીએપીએસ સ્વામિનારાયણ મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા થાય છે. 15 સપ્ટેમ્બર 2007ની સાલમાં પ્રમુખ સ્વામી મહારાજ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ચિનો હિલ્સ ખાતે ત્યાં મૂર્તિ પ્રતિષ્ઠાની વિધિ કરે છે. તારીખ 13થી 17 ડિસેમ્બર 2007માં બીએપીએસ સ્વામિનારાયણ શતાબ્દીનો ઉજવણીનો ગ્રાન્ડ ઉજવાય છે, જે અમદાવાદમાં હોય છે. 23 એપ્રિલ 2018ની સાલમાં પ્રમુખ સ્વામી મહારાજે સારંગપુરમાં 30 યુવાનોને પાર્ષદી અને 20 પાર્ષદોને સાધુ તરીકેની દીક્ષા આપે છે. 6 ડિસેમ્બર 2008ની સાલમાં પ્રમુખ સ્વામી મહારાજની 88મી જન્મજયંતિ તિથલમાં ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવાય છે. 25 નવેમ્બર 2009માં 89મા જન્મદિવસની ઉજવણી બોચાસણમાં થાય છે. 31 ડિસેમ્બર 2009ની સાલમાં અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામી દીક્ષા દ્વિશતાબ્દી ઉજવણી ડભાણમાં ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવાય છે. 10 માર્ચ 2010માં પ્રમુખ સ્વામી મહારાજે 21 યુવાનોને પાર્ષદી ક્રમમાં દીક્ષા આપી અને 21 પાર્ષદોને સાધુમાં દીક્ષા આપી, જે સારંગપુરમાં ઉજવાઈ હતી. 3 એપ્રિલ 2010ની સાલમાં સચ્ચિદાનંદ વોટર શો ગાંધીનગરમાં તેનું ઉદ્ઘાટન થાય છે. 19 મે 2010ની સાલમાં ભાદરાની અંદર બીએપીએસસી સ્વામિનારાયણ મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા થાય છે. 28 મે 2010માં લીંબડીમાં બીએપીએસસી સ્વામિનારાયણ મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા થાય છે. 4 જુલાઈ 2010માં પ્રમુખ સ્વામી મહારાજે બીએપીએસ સ્વામિનારાયણ સંશોધન સંસ્થા, જે નવી દિલ્હીમાં, તેનું ઉદ્ઘાટન કરે છે. 10 જુલાઈ 2010માં પ્રમુખ સ્વામી મહારાજ નીલકંઠવર્ણી નવી દિલ્હીમાં જે 30 ફૂટની ઊંચાઈની મૂર્તિ છે તેની પ્રથમ આરતી કરે છે. 13 જુલાઈ 2010માં પ્રમુખ સ્વામી મહારાજ સ્વામિનારાયણ અક્ષરધામ નવી દિલ્હીમાં નવા ગર્ભગૃહની ઉદ્ઘાટન વિધિ કરે છે. 13 ડિસેમ્બર 2010માં પ્રમુખ સ્વામી મહારાજ 90મી જન્મજયંતિની ઉજવણી મુંબઈમાં થાય છે. તારીખ 12 માર્ચ 2011 અને 25 માર્ચ 2011માં પ્રમુખ સ્વામી મહારાજ 23 યુવાનોને પાર્ષદી ક્રમમાં દીક્ષા આપે છે, જે સારંગપુરમાં ભવ્યથી ભવ્ય રીતે ઉજવાય છે. 4 એપ્રિલ 2011ની સાલમાં પ્રમુખ સ્વામી મહારાજ સાધુમાં દીક્ષા આપે છે સારંગપુરમાં, જે 23 લોકોમાં સાધુમાં જોડાય છે. તારીખ 31 ઓગસ્ટ 2011ની સાલમાં મુંબઈમાં પ્રમુખ સ્વામી મહારાજ યુએસએના સ્વામિનારાયણ અક્ષરધામ અને રોબિન્સવિલ ખાતે મહામંદિર માટેનું શિલાપૂજન કરે છે. 2 ડિસેમ્બર 2011માં પ્રમુખ સ્વામી મહારાજની 91મી જન્મજયંતિની ઉજવણી મુંબઈમાં ભવ્યથી ભવ્ય રીતે થાય છે. 16 અને 17મી જાન્યુઆરી 2012ની સાલમાં પ્રમુખ સ્વામી મહારાજે 1952માં યોગીજી મહારાજ દ્વારા સ્થાપિત બીએપીએસ યુવા પ્રવૃત્તિઓની ડાયમંડ જ્યુબિલી ઉજવણીનું ઉદ્ઘાટન કરે છે. તારીખ 5 જૂન 2012ની સાલમાં પ્રમુખ સ્વામી મહારાજ બીએપીએસ યુવા પ્રવૃત્તિઓના ડાયમંડ જ્યુબિલીના ઉજવણીના ભાગરૂપે સારંગપુરમાં અખિલ ભારતીય યુવા અધિવેશનનું ઉદ્ઘાટન કરે છે.
15 જૂન 2012ની સાલમાં પ્રમુખ સ્વામી મહારાજને પેસમેકર ઇમ્પ્લાન્ટ અમદાવાદમાં થાય છે. તારીખ 5 જુલાઈ 2012ની સાલમાં અમદાવાદમાં પ્રમુખ સ્વામી મહારાજનું બીએપીએસ સ્વામિનારાયણ મંદિર દ્વારા માં નાગપુર, મહારાષ્ટ્ર જે મૂર્તિઓની મૂર્તિ પ્રતિષ્ઠા કરે છે. 22 જુલાઈને 2012ની સાલમાં અમદાવાદમાં પ્રમુખ સ્વામી મહારાજ રોબિન્સવિલ NJ USA ખાતે જે મંદિરો બંધાયા તેની અંદરની મૂર્તિઓની મૂર્તિ પ્રતિષ્ઠા કરે છે. તારીખ 4 જાન્યુઆરી 2013ની સાલમાં પ્રમુખ સ્વામી મહારાજ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર અમદાવાદની સુવર્ણ વર્ષગાંઠની ઉજવણી કરે છે અને આશીર્વાદ આપે છે. 6 જાન્યુઆરી 2013માં પ્રમુખ સ્વામી મહારાજ અમદાવાદમાં બીએપીએસ યુવા પ્રવૃત્તિઓની ડાયમંડ જ્યુબિલીની ઉજવણીને આશીર્વાદ આપે છે. તારીખ 7 ફેબ્રુઆરી 2013ની સાલમાં અમદાવાદમાં પ્રમુખ સ્વામી મહારાજ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર સેલવાસમાં જેની મૂર્તિ પ્રતિષ્ઠા કરે છે. 15 માર્ચ 2013ની સાલમાં અમદાવાદમાં પ્રમુખ સ્વામી મહારાજ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર કે જે કલકત્તા, પશ્ચિમ બંગાળમાં ભારત અને બીજી વિવિધ મૂર્તિઓની પ્રતિષ્ઠા કરે છે. તારીખ 10 એપ્રિલ 2013ની સાલમાં પ્રમુખ સ્વામી મહારાજ 28 યુવાનોને પાર્ષદી દીક્ષા આપે છે અને 45 પાર્ષદોને ભાગવતી દીક્ષા આપે છે, જે અમદાવાદમાં ભવ્યાતિ ભવ્ય રીતે ઉત્સવ ઉજવાય છે. તારીખ 10થી 13 મે 2013ની સાલમાં બીએપીએસ સ્વામિનારાયણ મંદિર જે સેલવાસમાં તેની મૂર્તિ પ્રતિષ્ઠાની ઉજવણી કરે છે. તારીખ 10 જુલાઈ 2013ની સાલમાં સારંગપુરમાં પ્રમુખ સ્વામી મહારાજ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર જે હિંમતનગરમાં બંધાયું તેની મૂર્તિ પ્રતિષ્ઠા કરે છે. 5થી 7 ઓક્ટોબર 2013ની સાલમાં પ્રમુખ સ્વામી મહારાજ નાગપુરમાં, એટલે કે મહારાષ્ટ્રમાં જે નાગપુર છે ત્યાં બીએપીએસ સ્વામીના મંદિર બંધાય છે તેની મૂર્તિ પ્રતિષ્ઠા વિધિ કરી હતી. 16 ઓક્ટોબર 2013ની સાલમાં પ્રમુખ સ્વામી મહારાજ શ્રી યજ્ઞપુરુષ સ્મૃતિ મંદિર સારંગપુરમાં આવેલું છે ત્યાં પરંપરા રીતે મૂર્તિ પ્રતિષ્ઠા વિધિ કરે છે. 9થી 12 ડિસેમ્બર 2013ની સાલમાં હિંમતનગરમાં બીએપીએસ સ્વામીના મંદિર બંધાય તેની મૂર્તિ પ્રતિષ્ઠા વિધિ કરી છે. 10 ડિસેમ્બર 2013ની સાલમાં પ્રમુખ સ્વામી મહારાજની 93મી જન્મજયંતિની ઉજવણી સારંગપુરમાં ભવ્યથી ભવ્ય રીતે ઉજવાય છે. 10 ડિસેમ્બર 2014ની સાલમાં પ્રમુખ સ્વામી મહારાજ 28 યુવાનોને પાર્ષદી દીક્ષા આપે છે, જે સારંગપુરમાં તેનો ભવ્ય ઉત્સવ ઉજવાય છે. 17 જાન્યુઆરી 2014ની સાલમાં પ્રમુખ સ્વામી મહારાજ દ્વારા જામનગરમાં બીએપીએસ સ્વામીના મંદિર બંધાય તેની મૂર્તિ પ્રતિષ્ઠા વિધિ કરે છે. 20 જાન્યુઆરી 2014ની સાલમાં સારંગપુરમાં પ્રમુખ સ્વામી મહારાજ નવા બીએપીએસ સ્વામીના મંદિર બંધાય છે મહુવામાં તેની મૂર્તિ પ્રતિષ્ઠા વિધિ કરે છે. 31 જાન્યુઆરીથી 2 ફેબ્રુઆરી 2014ની સાલમાં સ્વામિનારાયણ મંદિર જે કલકત્તામાં બંધાય છે તેની મૂર્તિ પ્રતિષ્ઠા વિધિ કરે છે. 15થી 17 ફેબ્રુઆરી 2014ની સાલમાં સારંગપુરમાં પ્રમુખ સ્વામી મહારાજ મહુવામાં બીએપીએસ સ્વામિનારાયણ મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા વિધિ કરે છે. 18 ફેબ્રુઆરી 2014ની સાલમાં પ્રમુખ સ્વામી મહારાજે પુનઃ ડિઝાઇન કરેલી બીએપીએસ ચેરિટીઝ વેબસાઇટ તેનું ઉદ્ઘાટન કરે છે. તારીખ 21થી 23 ફેબ્રુઆરી 2014ની સાલમાં જે જામનગરમાં નવું બીએપીએસ સ્વામિનારાયણ મંદિર બંધાયું તેની મૂર્તિ પ્રતિષ્ઠા વિધિ કરે છે. 25 માર્ચ 2014ની સાલમાં પ્રમુખ સ્વામી મહારાજ 28 યુવાનોને પાર્ષદી દીક્ષા આપે છે. તારીખ 8 એપ્રિલ 2014ની સાલમાં પ્રમુખ સ્વામી મહારાજ એક યુવકને પાર્ષદી દીક્ષા આપે છે સારંગપુરમાં. તારીખ 10 ઓગસ્ટ 2014ની સાલમાં પ્રમુખ સ્વામી મહારાજ નવા શિખરબદ્ધ મંદિર રોબિન્સવિલ ખાતે જે બંધાય છે તેની મૂર્તિ પ્રતિષ્ઠા વિધિ કરે છે. 15 ઓગસ્ટ 2014ની સાલમાં પ્રમુખ સ્વામી મહારાજ રોબિન્સવિલ યુએસએમાં સ્વામિનારાયણ અક્ષરધામ મહામંદિરનો ભૂમિપૂજન સમારોહ કરે છે. 30 નવેમ્બર 2014ની સાલમાં પ્રમુખ સ્વામી મહારાજ પુણેમાં જે બીએપીએસસી સ્વામિનારાયણ મંદિર બંધાયું તેનો પ્રથમ સ્તંભને પવિત્ર કરે છે. 15 ડિસેમ્બર 2014ની સાલમાં પ્રમુખ સ્વામી મહારાજ બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજના જન્મસ્થળ ધારીમાં બીએપીએસસી સ્વામિનારાયણ મંદિરના મૂર્તિઓની મૂર્તિ પ્રતિષ્ઠા વિધિ કરે છે. 20 જૂન 2015ની સાલમાં સારંગપુરમાં ભારતના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ તેઓ પ્રમુખ સ્વામી મહારાજને તેમનું પુસ્તક Translation My Spiritual Experience with Pramukh Swamiji આ બુક પ્રસ્તુત કરે છે. તારીખ 6 ઓગસ્ટ 2015ના દિવસે પ્રમુખ સ્વામી મહારાજ મહારાષ્ટ્રના ધુલેમાં જે બીએપીએસસી સ્વામિનારાયણ મંદિર બંધાયું તેની મૂર્તિઓની મૂર્તિ પ્રતિષ્ઠા વિધિ કરે છે. 22 ઓક્ટોબર 2015ની સાલમાં પ્રમુખ સ્વામી મહારાજ નડિયાદમાં બીએપીએસસી સ્વામિનારાયણ મંદિરનો શિલાપૂજન વિધિ કરે છે. તારીખ 3થી 13 મે 2016 દરમિયાન બીએપીએસ સ્વામિનારાયણ મંદિરની સારંગપુરની શતાબ્દી ઉજવણી પ્રમુખ સ્વામી મહારાજની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. તારીખ 12 મે 2016ના દિવસે પ્રમુખ સ્વામી મહારાજે મુખ્ય મંદિરમાં મૂર્તિઓનો મહાઅભિષેક અને 100મો પાટોત્સવની આરતી કરી હતી. 13 મે 2016ના દિવસે પ્રમુખ સ્વામી મહારાજે સારંગપુરમાં શતાબ્દી ઉજવણીના સંમેલનમાં આશીર્વાદ આપ્યા હતા અને તારીખ 13 ઓગસ્ટ 2016ના દિવસે પ્રમુખ સ્વામી મહારાજે તેમના નશ્વર દેહને આ પૃથ્વી ઉપરથી છોડી દીધો હતો.